નમસ્કાર ખેડૂત મિત્રો, આજ રોજ તારીખ 23/12/2024, આજે એક જીરાના ફિલ્ડ ઉપર આવ્યા છીએ. જીરાના ફિલ્ડ ઉપર આવવાનું કારણ એ હતું કે આજે વાતાવરણ કેવું છે અને આ ખેડૂતે જ્યારે પિયત આપ્યું છે તો ત્યારે એની અંદર શું શું પાયેલું છે અને આ વાતાવરણની અંદર ઇફેક્ટ ન લાગે એના માટે કેવી કેવી એને ટ્રીટમેન્ટ કરેલી છે. અને ત્યારબાદ વાત કરીએ ખાસ વાતાવરણની, તો આપણે ચોમાસું પાક હોય, શિયાળુ પાક હોય કે ઉનાળુ પાક હોય, વાતાવરણ જે છે એ મુખ્ય ભૂમિકા ભજવતો હોય છે જે ઉત્પાદનની અંદર. આજ ચોમાસાની અંદર આપણે જોયું કે જ્યારે કપાસની અંદર ફ્લાવરિંગ, ફૂલ ફ્લાવરિંગ અને ઝીંડવાની જ્યારે સંખ્યા અઢળક હતી ત્યારે જ બરાબર વાતાવરણ ખરાબ થયું અને આપણા ખેડૂત મિત્રોને મોટામાં મોટો ઉત્પાદન ઉપર કાપ આવેલો છે. એવી જ રીતે આપણે મગફળીની વાત કરીએ ખેડૂત મિત્રો, તો જ્યારે મગફળીનું હાર્વેસ્ટિંગ કરવાની તૈયારી હતી, જ્યારે સારામાં સારું ઉત્પાદન આવે એમ હતું, સારામાં સારી ટ્રીટમેન્ટ લીધેલી હતી, સારામાં સારું મોલિક્યુલો વાપરેલા હતા, સારામાં સારા ખાતરો વાપરેલા હતા, એમ છતાં પણ જ્યારે આ મગફળીનું હાર્વેસ્ટિંગ કરવાનો સમય હતો ખેડૂત મિત્રો, ત્યારે વાતાવરણ સેટ હતું નહીં. ખેડૂત વિરોધનું એટલે કે જ્યારે વાતાવરણ જ્યારે વરસાદી વાતાવરણ હતું તો એના હિસાબે 10થી 15 મણ સુધીનો એક વીઘાની અંદર કાપ ઉત્પાદનની અંદર આવેલો છે. તો જ્યારે ખેડૂત મિત્રો આપણે વાત કરવી છે વાતાવરણની, ત્યારે ખાસ એ જાણવું જરૂરી છે કે આપણો કોઈ પણ પાક હોય, રવિ પાક હોય, ચોમાસું પાક હોય કે ઉનાળુ પાક હોય, એની અંદર વાતાવરણ હોવું ખૂબ જ જરૂરી છે. વાતાવરણનો સાથ ખૂબ જ જરૂરી હોય છે. ગમે એવા આપણે ખાતરો વાપરેલા હોય, ગમે એવા દવા, પેસ્ટિસાઇડ, ફંજીસાઇડ વાપરેલા હોય, પણ વાતાવરણનો જ્યારે સાથ નથી હોતો ત્યારે શું શું પરિસ્થિતિ થાય છે એની વાત કરવાની છે. અને જો આજે વાત કરીએ તો આજે વાતાવરણ, આજે તારીખ 23/12/2024, આજે 2 દિવસથી આપણે ખેડૂત મિત્રો જોઈએ છે અને આગળ વિડીયોની અંદર પણ આપણે વાત કરી છે કે જ્યારે વાતાવરણ ધુખડિયું અને વાદળછાયું થયું છે ત્યારે આપણે રવિ પાકની અંદર ખૂબ જ સાવચેતી રૂપે આગળ વધવાની જરૂર છે. અને ખેડૂત મિત્રો, હજી આગામી સમયમાં પણ એક અઠવાડિયા સુધી આવું વાતાવરણ રહેવાની શક્યતા છે અને હજી આનાથી પણ બદતર પરિસ્થિતિની અંદર વાતાવરણ જવાની આગાહીકારોની આગાહી છે. ત્યારે આપણે રમેશભાઈ હરિભાઈ દેસાઈની વાડી આ જીરાના ફિલ્ડ ઉપર આવેલા હતા. એણે 2 દિવસ પહેલા, 3 દિવસ પહેલા જીરું પાયેલું છે. આજે આ જીરું તમે જોઈ રહ્યા છો, જે જીરું એ ઉગ્યા પછી 12થી 15 દિવસનું જીરું થયેલું છે અને આજે ચોથું પણ આ જીરાને આપેલું છે. કેમ આપેલું હતું? તો કે ભાઈ વાતાવરણની ખબર હતી, પણ જ્યારે જીરાની અંદર જ્યારે જમીનની અંદર જ્યારે તડ પડી ગઈ હતી ત્યારે હવે પિયત આપવું ખૂબ જ જરૂરી બની ગયું હતું. સૌથી પહેલી વાત કરી દઈએ તો આવા વાતાવરણની અંદર જો પિયત ન આપવાનો સમય થયો હોય તો ખમી જવું, એક અઠવાડિયા સુધી લંબાવી દેવું બહુ જ હિતાવહ છે. પહેલું ટ્રીટમેન્ટ તો આપણે આ કરવી જોઈએ કે જો એક અઠવાડિયા સુધી રવિ પાકની અંદર ન જરૂર હોય પિયતની તો એને પિયત આપવું ટાળવું જોઈએ. પણ સમય થઈ ગયો છે, હવે ખેંચ પડી ગઈ છે અને ફરજિયાત જો પિયત કોઈ પણ રવિ પાકની અંદર આપવું પડે એમ હોય તો શું શું માવજત કરવી એની વાત કરીએ તો આપણે રમેશભાઈને જ પૂછીએ કે ભાઈ, આપણે આ પિયતમાં તમે શું આપેલું છે? આજે ત્રીજો દિવસ છે આ પિયતને, પણ ક્યાંય લીલો સુકારો કે એવું કંઈ જણાતું નથી. જ્યારે પછાટ છે, જ્યારે કેરાની લંબાઈ પણ છે અને પછાટ પણ છે અને પછાટે પાણી ભરેલું પણ રહેલું હતું, તો પણ ક્યાંય છોડ ક્યાંય લીલા સુકારા પેટે દેખાતો નથી. તો રમેશભાઈ, વાત કરીએ રમેશભાઈને કે ભાઈ રમેશભાઈ, આની અંદર તમે આપણે જે હમણાં પિયત આપ્યું એની અંદર શું શું આપેલું છે? આપણે માનો કે આપણે જે ફૂગનાશક તમને આપણા એગ્રો ઉપરથી આપ્યું હતું, રામદેવ એગ્રોની પેઢી ઉપરથી, તો એની અંદર શું આપ્યું હતું?
2 kilo Metasil.
Metalaxyl.
Metalaxyl powder 2 kilo.
2 kilo metalaxyl powder 35%, જે આકાશ કંપનીનો મેટા 35 નામથી જે રક્ષક કીટની અંદર જે આપણે આગળ વાત થઈ હતી એની અંદર જે મેટા 35 આવે છે એ આપેલો હતો. અને એની સાથે આપણે શું પાયું છે?
5 લીટર હુમિક.
5 લીટર હુમિક, એટલે કે વલ્લભ પેસ્ટિસાઇડનું જે હુમિક ગોલ્ડ નામથી આવે છે, જેની અંદર હુમિક અને એમિનો એસિડનું મિશ્રણ આવે છે, એ પિયતની અંદર આપેલું છે. આજે તમે જોઈ શકો છો એનું જીરું, આજે 10 વીઘાનું જીરું છે, એની અંદર આટલી માવજત કરેલી છે આ પિયતની અંદર, પણ ક્યાંય સુકારાનો પ્રશ્ન છે નહીં. જો સુકારો આવવાનો હોય તો ત્રીજા દિવસે દેખાવાનો ચાલુ થઈ જતો હોય છે. પણ આજે અમે આખા ખેતરની અંદર આટો માર્યો, ક્યાંય પણ હજી લીલા સુકારા પેટે પ્રશ્ન દેખાતો નથી. તો ખેડૂત મિત્રો, કહેવાની વાત એ હતી કે જો અત્યારે પિયત આપવું પડે એમ જ હોય, જો કે પેલો વિકલ્પ તો એ જ રાખવાનો છે કે એક અઠવાડિયા સુધી પિયત ન આપવું પડે તો આપણે ટાળવું જોઈએ. પણ જો પિયતનો સમય થઈ ગયો છે ને આપવું જ પડે એમ છે, તો ખેડૂત મિત્રો, ખાસ કરીને ખાસ ફૂગનાશક મેટાલેક્સિલ જે આ 35% આવે છે, આકાશ પેસ્ટિસાઇડનું મેટા 35 આવે છે, એ પિયત ભેગું પીવડાવી દેજો. એની સાથે હુમિક અને એમિનો એસિડનો જે કોમ્બિનેશન વલ્લભ પેસ્ટિસાઇડનું એ પણ પીવડાવી દેજો, જેથી કરીને ગ્રોથ પણ સારામાં સારો લે અને લીલા સુકારાની સામે સારામાં સારું પ્રતિકારકતા આપે. તો ત્યાર પછી હવે જો પિયત આપવાનું હોય તો છંટકાવની પણ વાત કરી દઈએ. પાક ગમે તે હોય, જીરું હોય, ધાણા હોય, ઘઉં હોય, ચણા હોય કે પછી લસણ હોય કે ડુંગળી હોય, એની અંદર અત્યારે ફૂગનાશક આપવું ખૂબ જ જરૂરી છે. એક સ્પ્રે લઈ લેવો આવા વાતાવરણની ખૂબ જ જરૂરી છે. પિયત આપવાનું હોય તોય ભલે અને ના આપવાનું હોય તોય ભલે. જે સ્પ્રેની અંદર આપણે જે ફંજીસાઇડની વાત કરી દઈએ, પછી જો રોગની અંદર તો જે થ્રિપ્સ હોય, લીલી મચ્છી હોય, ગળો હોય, તો એના પ્રમાણે આપણે દવા વાપરતા જ હોઈએ છીએ. પણ ખાસ ફૂગનાશકની જો વાત કરવામાં આવે તો પહેલાં તો મેટાલેક્સિલ હાલે છે, મેટાલેક્સિલ મેન્કોજેબ આવે છે એ પણ ચાલે છે, થાયોફેનાઇટ વિલોવુડ કંપનીનું થીમ આવે છે એ પણ ચાલે છે, કોપર ઓક્સિક્લોરાઇડ જે ક્રિસ્ટલ કંપનીનું બ્લુ કોપરના નામથી બ્રાન્ડથી આવે છે એ પણ ચાલે છે, ડાયથેન બાવિસ્ટીન પણ આવે છે, એટલે કે જેની અંદર મેન્કોજેબ ને કાર્બેન્ડિઝમ આવે છે એ પણ ચાલે છે. આવા બધા જ પ્રકારના મોલિક્યુલો ચાલે છે. અને છતાં આ છતાં પણ વધારે માહિતી જો જોતી હોય તો મારો મોબાઈલ નંબર છે 99259 05742. અમારા વિડીયોની અંદર નીચે મોબાઈલ નંબર અમારો આપેલો જ હોય છે. અમારી પેઢીનું નામ છે શ્રી રામદેવ એગ્રો સેન્ટર ચિત્તલ અને અમારી યુટ્યુબ ચેનલનું નામ છે ખેતીની વાત. મિત્રો, આ વાત, આ જાણકારી, આ માહિતી તમને જો સારી લાગી હોય તો તમારા અન્ય ગ્રુપમાં પણ તમે આ માહિતીને શેર કરી દેજો. અમારી ચેનલ ખેતીની વાતને સબસ્ક્રાઈબ કરી દેજો. નમસ્કાર.